પણ આમ શું મને લાલ ગાય છે પર્સનલી છે ઘણી પસંદ આવે. અહીંયાથી આમ ચેક કરો, જો વ્યૂ એક નંબર ને. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે સવારના કરી નાખી છે અને અત્યારે આપણી ગાયો પાસે આવ્યા હતા. પણ હું તમને થોડી કાલની વાત કરી દઉં. કાલે નહીં, પરમ દિવસ. કાલે તો આપણે કાંઈ શૂટ નહોતું કર્યું, કારણ કે પરમ દિવસ આપણે બે વ્લોગ શૂટ કરી નાખ્યા હતા. એક તો જે આપણે સત્તાધાર ગૌશાળાનું બધું ચેક કર્યું હતું એ, અને પછી ક્રિષ્ના ગૌશાળા આપણી જે જુનાગઢ છે એનું, એટલા માટે કાલ ફ્રી હતા. અને આજેથી ફરી શૂટ ચાલુ કરી નાખ્યું છે. તો પરમ દિવસ આપણે ફરવા ગયા, અહીંયાથી આપણે નીકળ્યા આપણા ઘરેથી, એટલે પહેલાં ગયા હતા જૂના સત્તાધાર, ત્યાં તમને બધું બતાવ્યું. પછી નવા સત્તાધાર ગયા, ત્યાં તમને બધું બતાવ્યું. ના ના પહેલાં ગયા હતા રૂપલમાં એ રામપરા, પછી ગયા હતા જૂના સત્તાધાર, પછી નવા સત્તાધાર, પછી ગયા હતા પરબ, અને પરબથી પછી સીધા જુનાગઢ ગયા હતા. તો બધે ફરવાની ખૂબ મજા આવી. સત્તાધાર ગાયું બધી સરસ હતી, પણ હવે શું એ લોકોને થોડીક મોનોપોલી એવી હતી કે બહારના માણસોને અમુક ટાઈમમાં એ જોવા દે, એવું નહીં કે ન જ જોવા દે, પણ અમુક એના ટાઈમમાં જોવા દે, એટલા માટે આપણે ત્યાં સુધી અહીંયા રોકાવું પોસિબલ હતું નહીં, એટલા માટે પછી નીકળી ગયા હતા આપણે આપણી રીતે. પણ ઓલ ઓવર મજા આવી. પછી છેલ્લે સોમનાથ દાદાના દર્શન કરીને આપણે ઘરે આવી ગયા હતા. પ્રાચી ગયા હતા આપણે માધવરાયના દર્શન કરવા માટે, તો એ કરી નાખ્યું હતું બધું. અને કાલ રાતે પહોંચી ગયા હતા. પછી તો જે પરમ દિવસ વીડિયો આપણે છે શૂટ કરેલો તો એ જ અપલોડ કરી નાખ્યો હતો. તો આજેથી ફરી ચાલુ કરી નાખ્યું છે. તો જોઈ શકો છો આપણે આપણી ગાયો પાસે આવ્યા છે. અહીંયા બાજુમાં શું રસ્તો છે ને, એટલે વાહન નીકળતા હોય એટલે વોઇસમાં ડિસ્ટર્બ થાય, પણ કાંઈ વાંધો નહીં. બાકી આપણી કૃષ્ણા છે અહીંયા જો નમક ચાટે છે. બાકી રાધાને આપણે ચેક કરીએ તો રાધા વરાગ તો વારી આવી છે, કારણ કે આજે કેટલી છવ્વીસ તારીખ થઈ ને, એટલે કાલની પરમ દિવસ નવ મહિનાનો ગાભ પૂરો થઈ જશે. બાકી એકદમ ઓકે, કાંઈ બીજી કાંઈ તકલીફ નહીં. આપણી નેત્રંગ બરાબર શું ખાય છે અત્યારે? અત્યારે કટી નાખી હતી, ખાય છે. જો આ બે ખાય છે, હું નહીં ખાતી. તો અત્યારમાં તો એ જ છે ને, બીજું કાંઈ તો છે નહીં. આપણે પણ કે જેમ સત્તાધાર છે ને બધી ગાયો લાલ ને, એમાં આપણે થોડુંક એવું છે. જો હું એ લાલ, આ એ લાલ, બધી લાલ ગાયોનો વધારે. તો એ તો બધું જોયું આપણે. પણ આમ શું મને લાલ ગાય છે પર્સનલી છે ઘણી પસંદ આવે, કાબરોને પસંદ આવે, પણ પણ આપણે ફર્સ્ટ પ્રાયોરિટી છે એ લાલ ગાયને વધારે આપી, કારણ કે મને પર્સનલી પસંદ છે એટલા માટે. તો એ આપણી ગાય બધી જો અત્યારમાં તો બીજું કંઈ કામ છે નહીં, એમ જ ગાયો પાસે એક રાઉન્ડ મારી લીધો. હવે થોડી વાર અહીંયા બેસું, જો કાંઈ નવું કામ હશે કે કાંઈ નવું હશે તો જોઈએ આગળ. તો સવારના આપણે છે ગાયો પાસે નહોતા, એ પછી તો કાંઈ હતું નહીં નવું, એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. ને અત્યારે તમે જોઈ શકો છો વરસાદ એકદમ અંધાર્યો છે અને સવારના જાણે છ વાગ્યા હોય ને એવું વાતાવરણ થઈ ગયું. આ બાજુ ઘણો છે. તો જે પરમ દિવસ વરસાદ આવ્યો ને એના પછી તો અહીંયા વરસાદ આવ્યો જ નથી અને ગરમી એકદમ વધારે છે. અત્યારે તો પાછો ઠંડો પવન આવવા માંડ્યો, નહીંતર સવારના હે વધારે હતી. આ બાજુ જો આ બાજુ હજી ખોલું આમ છે, અહીંયાથી આમ ચેક કરો તો લગભગ વરસાદ આવી જશે એવું દેખાય છે. તો વરસાદ આવે તો આપણે જોઈએ, નહીંતર આ જો પરમ દિવસ વરસાદ ને આવ્યો હતો ને તો નળિયાને સાફ થઈ ગયા, ધોવાઈ ગયા છે. ગાયો બધી અંદર બેસી ગઈ છે, અંદર બેઠી બેઠી બધું ઓગારે છે. બાકી અત્યારે નીણનું બધું કામ થઈ ગયું હતું, ઓકે, નીણ ખવડાવી લીધી છે બપોરની અને પાણી પીને બેસી ગયું હશે અત્યારે. તો હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે અને કોક કોક છાંટો આવવા માંડ્યો છે. તો જો વરસાદ આવશે ને તો પછી આગળ જોશું, નહીંતર અત્યારે જમી લઈએ. તો આપણે છે બારેથી ખાલી એને અંદર પહોંચ્યા ને ઘરમાં, ત્યાં જોઈ શકો છો ઇનિંગ ચાલુ થઈ ગઈ છે મેઘરાજાની. અહીંયા આપણે વાછરડાને બાંધેલા હોય પણ અત્યારે અંદર બાંધી નાખ્યા છે, બપોરનો સમય છે ને એટલે, નહીંતર વરસાદ જો કેવો અવાજ આવે. તો મિત્રો લગભગ કલાક એક જેવું થયું છે ને વરસાદ એક ધારો વરસે છે. જો અહીંયા પાણી જવાનું તમે જો, અહીંયા સામે જો પાણી ભરાઈ ગયું છે. આટલું નથી ભરાણું પણ હવે કલાક એક વરસાદને થઈ છે એટલે આવો ને આવો જો ઘણી વાર રહેશે ને તો વધારે પાણી આવશે. પણ ઓમ આપણે ઘણો વરસાદ થાય તો અહીંયા બીજી કઈ તકલીફ ના પડે. વાછરડા બધા આપણા અંદર છે અને ગાયોને એક વાર ચેક કરવા જ આવી છે. તો અહીંયા છત્રી પડી છે, છત્રી લઈને જાય આપણે. તો આપણે છે અહીંયા ગાયોના વાડામાં આવી ગયા ને જો અહીંયા બધા પાણી ભરાઈ ગયું છે. આટલું હમણાં નીકળી જશે વરસાદ રહેશે તો. અને ગાયો મારી અને ગાયું છે મારા ખ્યાલથી બારે તો કઈ લાગે પણ હજી એકવાર કાઢ્યું છે એટલે શું સાફ થઈ જાય એકદમ. હાલો જાઓ નાયા હોય એકવાર, જાઓ એકવાર કાઢી નાખું બારે બધાને. ગયો ચારે ચાર. જો ઘણી વાર તો રહેશે નહીં, આવી જવા દે પાછી બધી. આ નેત્રંગ સારામાં સારી નાહી લીધી હો. તો હવે છે ગાયોને તો આની અંદર રહેવા દે અને હવે આપણે જઈએ ઘરમાં.
તો હવે છે વરસાદ તો રહી ગયો છે, દોઢ વાગ્યાને ચાલુ થયો તો દોઢથી લઈને લગભગ ચારક વાગ્યા સુધી વરસ્યો. ધીમો ધીમો મસ્ત વરસાદ વરસ્યો છે. અને અત્યારે જો એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું એટલી વારમાં. અને વચ્ચે તો એવું હતું કે તડકો હોય ને વરસાદ વરસતો હતો, એવું કામકાજ હતું બધું. પણ વરસાદ ખૂબ સારો થઈ ગયો છે. અને ગાયું જો ઢારિયાની અંદર આવવાની રાહ જોવે છે, તો હમણાં લઈ લઈએ. બાકી ચરવો છે એ આજે થોડુંક એવું લાગતું હતું ને કે વરસાદ આવશે એટલે સવારના જ વાટી આવ્યા હતા. અહીંયા જો અંદર રાખીએ તો ત્યાંથી બારે લઈ છે. અને વાસુડા અહીંયા લેવરાવું
લેવડાવ્યું છે.
ઝીંઝો તો પલટી ગયો.
યા.
તો આ ચરો છે સવારના જ આપણે વાઢી આવ્યા હતા, એટલે એ કાંઈ ઉપાધિ હતી નહીં, અત્યારે કાંઈ વાઢવા જવાનું નથી. બાકી વાસુડા બધા જો અંદર છે. તો હવે છે ને એકવાનું પાણી પીવડાવીને પછી પોતપોતાની જગ્યાએ બાંધી નાખીએ અને પછી ગાયોને લઈ આવીએ અહીંયા. હે
એક તો હમણાં પકડાઈ, ઓલું જેણે પકડી લીધી તેમાં પાછી આવી મસ્ત વાકડી.
હમ ગાયોને ત્યાંથી કાઢી જો આ રાધાને તો અહીંયા છે ને આ ખાવું હોય ત્યાં આવી ગઈ. હાલ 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 હાલ, કેમ છે ખેતરને વ્યૂ એક નંબર ને? જો હવે લઈ જાય આને ઢારિયામાં. બધી ગાયો આવી ગઈ છે અંદર ઢારિયાની અંદર અને બંધાઈ ગઈ છે બધી પોતપોતાની જગ્યાએ. જો આ ત્રણ અહીંયા બંધાણા છે, આ બંને અહીંયા, રાધાડી આપણી અહીંયા બંધાઈ ગઈ છે અને આ રે આ રાધાની વાછડી અહીંયા બંધાણી. તો હવે ગાયોને બાંધવાનું કામ બધું ઓકે થઈ ગયું છે. હવે દોવાઈ ચાલુ થશે થોડી વારમાં, તો દોવાઈનું બધું કરાવી નાખીએ. તો અંદર ગાયોને દોવાઈનું કામ બધું ચાલુ થઈ ગયું છે. અને અહીંયા જો મોર ચણવા માટે આવી ગયો છે. આજ તો રાજી રાજી હશે, વરસાદ થયો ને એટલે, નહીંતર તો હાથ દેતો વરસાદને, પણ હવે એકદમ ઓકે, હવે એને કાંઈ તકલીફ નહીં, ઠંડક થઈ ગઈ. અને હવે આપણે બહાર જવાનું છે એટલા માટે જો પાછળ ગાડી કાઢી છે તો થોડી વારમાં નીકળવાનું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.